ત્રણ મિનિટમાં ખાવાના છે પચીસ ઘુઘરા હો. તમને તો આખલે પાછા જીતવાના જ ન દેવાના.
હા, એ તો જોઈએ આગળ.
હા, ડબલ આખલે સજા આપવાની છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા છે અને આજે છે ને અમે મસ્ત મજાનો વિડીયો લઈને આવ્યા છીએ. ને તમે થંબનેલના ટાઇટલ જોઈને તો ખબર પડી જ ગયા હે કે આજે છે ને અમે લઈને આવ્યા છે Challenge video. અને Challenge video કોણ કોણ લઈને આવ્યા તમને કહું, બેન હતા અને હું હતા. અમે બે બેનો આખેલા છે ને Challenge video લઈને આવી રહ્યા છીએ. કા ઓલી ખેલે Challenge video કર્યો તો તમને બધાને બહુ જ મજા આવી હતી, એટલે આખેલા છે ને અમે પાછા બે બેનું Challenge લઈને આવી રહ્યા છીએ.
હા
અને આખેલા જોવાનું છે કોણ જીતે ને કોણ હારે. અને ઓલી ખેલે આપણે એ જ સજા આપી હતી ને એનાથી ડબલ આખેલે સજા આપવાની છે. કેમ આખેલે તમે જીતશે કે પાછા આખેલે હારવાનું છે?
હા, હારવાનું થોડું છે, જીતવાનું જ છે ને.
આખેલે જીતવાનું છે.
હમ.
મને એવું લાગે છે આખેલે બેન છે ને મને હરવી તો દે, ગમે એમ થાય બેન આખેલે મને હરવી દેવાના છે. કેમ કે બે વખતથી હારી જઈશ ને એટલે લગભગ તો આખેલે તૈયારી કરીને આવ્યા છીએ આ બેન મને. પણ હું પણ હાર માનવાની નથી, હું પણ ડબલ આમ એમ કહેવાય ને ડબલ મહેનત કરીને હું આખેલે પણ પાછી જીતવાની સૌ. તમને તો આખેલે પાછા જીતવાના જ ન દેવાના.
હા, એ તો જોઈએ આગળ.
હા જોઈ પૂજાબેન પણ છે ને હવે બધી તૈયારી કરે છે, સેટઅપ ગોઠવી નાખે. કેમ પૂજાબેન?
હમ જય માતાજીને રામ રામ બધાને.
જય માતાજી. હા, તમારે કરવું Challenge ને કરવું Challenge? કેમ <laughs> ન હાલે એમ એવું છે. તો હવે છે ને પૂજાબેન ને અમે બધા છે ને ફટાફટ તૈયારી કરી નાખીએ. અમે લાવેલા છે ઘૂઘરા, તો ઘૂઘરાની Challenge કરવાની છે. ફટાફટ છે ને આપણે સેટઅપ ગોઠવી નાખીએ. એમાં જો આ ખાટી મીઠી ચટણી આવી છે, પછી આવી ચટણી આવી છે, કેટલી તો ચટણી આવેલી છે બોલો. પછી આ તીખી ચટણી આવેલી છે, જી જેનો ફ્લેવર ભાવે ને એવી રીતને ખાય. તો આવા છે ને અલગ અલગ ચટણી આવી છે ત્રણ ભાતની. આ શું આવ્યું?
સેવ.
સેવ, ઝીણી સેવ આવેલી છે એવું છે. અને ઘૂઘરા છે ને આપણે કેટલા છે તમને કહું, પચીસ ઘૂઘરા છે. તો એ છે ને આપણે ઘૂઘરા કેટલા મિનિટમાં ખાવાના તમને કહું, ત્રણ મિનિટમાં ખાવાના છે પચીસ ઘૂઘરા હો. એવું છે. હજી જો ચટણી નીકળી. તો ફટાફટ છે ને હવે સેટઅપ ગોઠવી નાખીએ. હવે છે ને આપણે સેટઅપ ગોઠવી નાખ્યો છે. અહીંયા છે ને ગળી ને મીઠી ચટણી છે, અહીંયા તીખી ચટણી છે, ખાટી ચટણી છે, સેવ છે અને અગિયાર ઘૂઘરા આમાં છે, અગિયાર ઘૂઘરા આમાં છે. તો આવી રીતનો છે ને આપણે સેટઅપ ગોઠવી નાખ્યો છે. ને હવે છે ને ફટાફટ હવે છે ને અમે Challenge શરૂઆત કરી દઈએ. અને ચેલેન્જની શરૂઆત છે ને કઈ રીતે કરવાની છે તમને કહું, આ અગિયાર ઘૂઘરા છે ને એ આપણે ત્રણ મિનિટમાં ખાવાના છે. ત્રણ મિનિટમાં આખી થાળી ખાલી કરવાની છે. તો ફટાફટ હવે છે ને હવે Challenge શરૂઆત કરી દઈએ. અને હા, એમાં એવું છે કે અમે બે બેનો એક હારે આખેલા ખાવા નહીં બેસીએ. પેલા બેન બેનને ખાવાના છે કે મારે ખાવાના છે? કોણ પેલા બેઠે?
છે ને બેઠું.
તમારે બેહો કે હું બેહું?
જે
તમે કહો આ ખેલે તમને હાલ લાગે એમ કરવાનું છે?
તમે
હે કોણ તમારે ખાવાનું છે?
જે
હાલો તો હવે છે ને બેન ને આપણે પેલા બેહાડી દઈએ. તો બેન હવે સમોસા ખાવા તૈયાર છે? ઓલા સમોસા હું ઘુઘરા ઘુઘરા ખાવા તૈયાર છો હવે કે હારવા તૈયાર છો?
હા, હારવા થોડા આવ્યા કે.
આ ખેલે જીતવાનું છે ને? હે આ ખેલે ઈ જીતવાની તૈયારી કરીને આવ્યા છે એટલે આ ખેલે મારે વિચાર કરવાનો છે એવું બધું છે. ત્રણ મિનિટમાં ખાવાનું છે હો, થાળી ખાલી કરવાની છે.
હમ
Challenge ચાલુ કરી દઈએ ને બેન ને પેલા બેહાડી દીધા. કેમ બેન
હા, બેઠી તો ગયા પણ દેહો હું જીતવા વાળા.
જીતવા વાળા ને? એટલે લે એ તો કહેવાનું ભૂલાઈ ગયું કે જીતવા વાળાને છે ને આપણે હજાર રૂપિયા આપવાનો છે. તો જી જીતી જાય ને એને આ હજાર રૂપિયા આપવાનો છે. તો હારવા વાળાને છે ને મોટી સજા આપવાની છે. ઓલી ખેલા સજા આપી છે ને એના કરતા આપણે આ ખેલા છે ને સજા મોટી આપવાની છે. એટલે તમે વિડીયોમાં ઠેઠ લગી બનાવી રહેજો એટલે મજા આવવાની છે. સજા શું આપવાની છે ખબર છે? એ તો તમે હારશે ત્યાં ખબર પડશે.
તો જોઈએ.
જોઈએ કેમ કે એને ઉપાધિ નથી, કેમ કે જીતવાના બેન ને ઉતાવળ છે ને એટલે. હવે જોઈએ કોણ જીતે ને કોણ હારે. તમે કમેન્ટ કરજો કોણ જીતે ને કોણ હારે. તો ફટાફટ છે ને શરૂઆત કરી દઈએ આપણે Challenge video. ટાઈમર છે ને આપણે શરૂઆત કરી દીધી, શરૂઆત કરી દઉં Challenge ની. તો જોઈએ આપણે ત્રણ મિનિટમાં બેન ખાઈ કે કે નહીં. જો ચાલુ કરી દીધું ટાઈમર. ખાધે રાખો ખાધે રાખો ખાધે રાખો, જેવી રીતે ખાય એવા પૈસા મળશે. સાચી વાત ને પૂજાબેન? ત્રણ મિનિટમાં આ થાળી ખાલી કરી કે નહીં એ જોવાનું છે. જે થાળી ખાલી કરીને એને આપણે આ પૈસા આપવાના છે. હવે આ આને સજા મળે કે મને સજા મળશે હવે કેના ખબર. વિડીયો ઠેઠ લગી બના રહેજો એટલે તમને જોવા મળશે કોણ હારશે. એ મને નથી ખબર હું હારી કે જીતા, મને નથી ખબર. આમ જો અહીંયા ઉતાવળા ઉતાવળા ખાવા માંડ્યા છે. લાગતો નથી મને આખેલા જીતવા દે, પણ મારે પણ ડબલ મહેનત કરવાની છે જીતવા હાટું. જીતવાનું જ છે આપણે. ખાવ ખાવ તમ તારે, હું તમારે પેલા ખાઈ જાય, ત્રણ મિનિટ પેલા ખાઈ જાય હું. એક મિનિટ પૂરી, હવે બે જ મિનિટ રહી. બે મિનિટમાં થાળી પૂરી કરવાની છે. ફટાફટ ફટાફટ. મારે પૂજાબેન ના ઓલા બેઠા અહીંયા અહીંયા જોવા તો આવો. તો આમ તો જો બેન ફટાફટ ફટાફટ ખાવા માંડ્યા છે.
પંચાણું ફટાફટ ખાધે રાખો. બે મમ્મી જીતવા નથી દેવાના.
હમ હા હા લઈ કે મને જીતવા નથી દેવાનું. લે આમ જો જો વિતાવળ તો છે જ હો, પણ એટલી. હવે પાંચ જ ઘૂઘરા રહ્યા છે અને ટાઈમ કેટલો રહ્યો છે તમને કહું? બે મિનિટ પૂરી થવાની છે. એક ને વીસ મિનિટ રહી. હવે ધીમે ધીમે ખવાય, બહુ ઉતાવળ ન કરાય.
તમે ધીમે ધીમે ખાજો. હા, તો પછી
મારે જરા હારવું, મારે જીતવું. પૂજાબેન જો હવે બેન ની સાઈડ થઈ ગયા, હું તો હવે એકલી રહી. તમે સપોર્ટ કરજો એટલે હું જીતી જાય. આ માઇકો બહુ ખવડાવે.
ઓહો, મસાલા મસાલા લઈ લઈને ખાધા રાખે છે. હવે કેટલી રહી બાકી? ઓ, હવે થોડીક જ રહી છે. નહીં ખાઈ કે એવું લાગે છે મને, નહીં ખાઈ કે. હવે ચાલીસ સેકન્ડ રહી છે, ચાલીસ સેકન્ડ. ચાલીસ સેકન્ડમાં થાળી થાળી ખાલી કરવાની છે. ખાવ ખાવ ખાવ, લ્યો, ખાવ ખાવ. હજી એક સમય પૂરો થઈ જાય એક. તો ફેમિલી એટલી એટલી સેકન્ડ રહી છે, જો એટલી સેકન્ડ રહી છે. જો લ્યો, હજી છે આમ જો, અટનથી હાર માની લીધી. તો ફેમિલી ત્રણ મિનિટ નો થઈ ને એ પેલા બેન હાર માની લીધી છે. તો હવે આપણે છે ને આ થાળી કમ્પ્લીટ કરવાની છે. તો હવે ફટાફટ હવે હું Challenge શરૂ કરું. હાલો, તો હવે મારો Challenge કરવાનો વારો છે ને બેનને છે ને અઢી સમો અઢી છે ને ઘૂઘરા રહ્યા છે ને બેન મેં અવોર્ડ કરી લીધું છે, એટલે એ કે હવે નહીં ખવાય, નહીં ખવાય હાસુ. તો હવે છે ને બેનથી નહીં ખવાય, હવે હું શરૂઆત કરી દઉં. મારે Challenge કરવાની છે. ભાગો ભાગો, હું તો ખાઈ જાય થાળી ભરેલી. બેન મેં હાર માની લીધી, હવે મારે ઘૂઘરા ખાવાની શરૂઆત કરવાની છે. તો ફટાફટ હવે ઘૂઘરા ખાઈ લ્યો. આઈ લ્યો, પૈસા આગળ તમારે મને જ દેવાના છે, કેમ કે હું આ થાળી કમ્પ્લીટ કરી નાખી. હાલો હવે જોઈએ ફટાફટ. રેડી? ટાઈમર બતાવી દો ત્રણ મિનિટનો. વિતાવળ રાખવાની છે મારે, વિતાવળ.
ટાઈમર શરૂ થઈ ગયો.
તો ટાઈમર ચાલુ થઈ ગયો. તો બેને છે ને ટાઈમર ચાલુ કરી દીધો. હું ફટાફટ હવે છે ને ઘૂઘરા ખાવા માંડું. હારવાનું નથી મારે, જીતવાનું છે ત્રણ મિનિટમાં. તીખી ખવાઈ ગયા, તીખી બહુ છે.
એક મિનિટ પૂરી.
હમ હમ બીજામાં ભાઈ આ પેલા બેન તો બીવડાવે આપણને.
નહીં નહીં,
એ ઘૂઘરું ખાતા કેટલી વાર લાગી? વાર નહીં લગાડો, નકર બેન મને આગળ સજા આપજે ડબલ. કેમ કે
તમે આજકાલ ક્યાં છે આપી હતી? હા,
એક પૂરી
બદલો લઈ લે હે.
એક પૂરી, એક સેકન્ડ જ રહી, એક મિનિટ જ રહી.
હું એક મિનિટ પૂરી થઈ ગઈ છે
ના, એક મિનિટ જ રહી.
એમ. હમ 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 દોઢ મિનિટ રહ્યો.
દોઢ મિનિટ.
વિચાર રાખવી છે, નકર હરવી દે મને.
આમ તો હારવાના જ છે.
હમ હમ હું કે સાંભળો.
આખી થાળી ખાલી કરવાની હો પાછી.
હા
અગિયાર સેકન્ડ,
હમ
એક મિનિટ ને અગિયાર સેકન્ડ.
પૂરી એક સેકન્ડ.
હમ પણ હું કે સાવું તો ખરું ને,
તો પાંચ ને ખૂટા
આગળ મને જીતવા નહીં દે એવું લાગે છે. હરવી દે લાગે. એ બાપા,
વીસ સેકન્ડ.
ત્રીસ સેકન્ડ,
મને સાવું તો ખરું ને.
વીસ સેકન્ડ. હારી જવાના. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, પૂરું.
હમ
ચાર સમોસા બેડા ઓલા ઘૂઘરા.
હારી જા. મારે છે ને ચાર ઘૂઘરા પેડા, આવી રીતના ચાર ઘૂઘરા પેડા, બેને છે ને અઢીસ પેડા. બેન આખેલા કેમ ખાધા હોય કેના ખબર. મેં તમને કીધું ને, બેન આખેલા દાજમાં હતા મને હરાવવા માટે. ફાઇનલી હું હારી ગઈ. રેડી? મને પૈસા નહીં આપો? આપો ને હવે થોડા આપે ને સજા તો નહીં આપો.
હમ સજા તો આપવી જ પડે.
સજા આપવાની વાળી વાળી લે.
લે નહીં, સજા રેવા દે ને એમ કરે.
તમે ઓલે ખેલ રેવા દીધી હતી, હું આ ખેલે રેવાની.
હવે છે ને બેન સજા હું આપે હવે કેના ખબર. મને એવું લાગે છે કે મેં ઓલી ખેલે સજા આપી ને એનાથી ડબલ તો આપવાના છે કાંક, પણ હું આપે કેના ખબર. હું સજા આપી?
પાંચ ઉઠપેટ કરવાની છે.
ઉડ બેટ.
હા
અરે અરે, ઉડ બેટ મારે કરવાની. હું ઉડ બેટ ના કરી કે એમ ના એમ ના એ
હા હા હા, એવું ના લે.
ના ઉડ બેટ ના, ઉડ બેટ ના એ રેવા દે ને, રેવા દે ને
કરો, હાલો કરો.
નહીં નહીં, એમ ન હાલે.
એમ કરે.
હવે સીટિંગ ના હાલે.
સીટિંગ નો હાલે. હાલો.
નહીં હો, કરો.
એક, હાલો,
બેહો બેહો.
બેઠો બેઠો. એક. હા હા, બેસી જવાનું, એમ ન હાલે કઈ.
હા, બેહો
ભલે શરમ લાગે.
બેહો.
હાવ હાવ બેસી જવાનું. હાવ હાવ હાવ. એક, એક, હજી
નહીં, પાંચ ચાર કરવાની છે હજી.
આ બે, બે હો. બે,
બધાય જોહે મને કે ઉડ બેટા કરે એમ કરે મને.
આ ત્રણ,
આ ત્રીજી કરો, હાલો. હા,
ત્રણ,
આવી સજા તો મને આના કરતા પોતરા હારું. આમ બધાય જોય,
ચાર, ચોથી.
ચાર.
આમ બધાય જોય.
ભલે ભલે જ હોય, જો વાળા જ હોય. ચાર,
બા હવે પૂરી, હવે પૂરી.
એક.
હજી બાકી છે.
આ ઉડ બેટા
પાંચ, પૂરી.
આવી રીતનો અમારો Challenge video હતો. તો તમને આ વિડિઓ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. અને સાચી વાત ને, તો પાછી ખેલામાં બે બેનો કઈ Challenge કરીએ એ કોમેન્ટ કરજો.
હમ.
સાચી વાત ને?
હા.
પાછી ધમાકેદાર એક પાછી Challenge લેતા આવીએ કા.
હમ.
હા, તો આવી રીતનો છે ને અમારે હતું. તો બસ હવે આપણે આજનો વિડિઓ અહીંયા એન્ડ કરી દઈશું. આ એવું અમારા વિડિઓ જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.